ગાંધીધામ વર્ધમાન નગર ખાતે નીકળી ભગવાન શ્રી જગન્નાથની શોભાયાત્રા. ગાંધીધામ આજરોજ અષાઢી બીજ નિમિત્તે જય જગન્નાથ સેવા ટ્રસ્ટ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ અષાઢી બીજના ભગવાન જગન્નાથની શોભાયાત્રાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ રથયાત્રામાં બહોળી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને જય જગન્નાથના નાદ સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ઓરિસ્સાના પુરીના ભગવાન શ્રી જગન્નાથની વાર્ષિક મુલાકાત યાદમાં ગુંડીચા મંદિર ખાતેથી અષાઢ મહિનામાં રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ રથયાત્રામાં શહેરના વિવિધ મુખ્ય ગાંધીધામમાં જય જગન્નાથ સેવા ટ્રસ્ટ માર્ગો, મુખ્ય બજાર થઈ રથયાત્રા રેલવે દ્વારા આજે રથયાત્રાનું આયોજન કરાયું. કોલોની ખાતે પહોંચી હતી, જ્યાં હતું ગળપાદરના વર્ધમાન નગર ખાતે શિવ મંદિર પરિસરમાં તારીખ ચૌદ સાત સુધી જગન્નાથના મંદિર ખાતેથી આજે સવારે સંધ્યા આરતી, મહાપ્રસાદ વગેરેનું આ રથયાત્રાનું પ્રસ્થાન કરાયું હતું.
જય જગન્નાથ. આજે ઓડિયા સમાજ દ્વારા આયોજિત આ ચૌદમી ભગવાન જગન્નાથની અ, યાત્રા ગાંધીધામ મધ્યે, અને આજે આખો ગાંધીધામનો આપ માહોલ જો, જેમ ઓડિશામાં જગન્નાથ મંદિર છે એ જ માહોલ આપણા ગાંધીધામ નગરમાં થયો છે. આ સમાજના તમામ આગેવાનો દ્વારા ભવ્યથી અતિ ભવ્ય અને સનાતન સમાજ આજે ગાંધીધામ નગરમાં ઉમટી પડ્યો છે. અ, ગાંધીધામની અંદર ચૌદમી યાત્રા છે, જેમ કે અમદાવાદની અંદર એકસો ને સડતાલીસમી રથયાત્રા છે. તો આ માહોલ દિવસે દિવસ વધતો જાય છે, સનાતનની અંદર જાગૃતતા આવે છે અને ધર્મ પ્રત્યેની જે લાગણી છે એ આપ હું આપના ચેનલના માધ્યમથી કહીશ કે આપ જોઈ શકો છો, ગાંધીધામમાં જગન્નાથ ભગવાનના જે ભક્તો છે એનો સેલાબ ઉપડ્યો છે.